જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે મારા પપ્પા કીવી લાવ્યા છે ને, તો એ જો સુધારે છે. પપ્પા, તમે કીવી લાવ્યા છે?
હમ કીવી લાવ્યા.
હમ તમને ભાવે?
બધાને ભાવે. આ છોકરાઓને સારું.
હમ
મગજ કામ ન કરતો હોય ને એનો મગજ કામ કરતો થઈ જાય.
હમ મારા રવિભાઈ કે મારે એમ કે જો.
હા, એનો મગજ કામ ન કરતો.
જેને કીવી ભાવતું હોય એ કોમેન્ટમાં કહેજો, ને ખાવું હોય તો આવજો અમારા ઘરે. તને ભાવે મોહિત કીવી?
હા.
કેટલોક ભાવે?
લાટ.
આમ જોતા જ પાણી થઈ જાય મોઢે.
હમ કેવું આવે મોહિત?
ખાટું ખાટું.
ખાટું ખાટું.
હા.
ઠીક. જો તમે બધા જેને ખાવું હોય એ કોમેન્ટ કરી દેજો. આપણે હવે ઘરમાં જઈ સંજનાબેનને શું કરે જોઈ.
હાલો બધા ફોન જોવા.
આ જો આ જો ફોન જોવે બેબેનું. તાર કીવી નથી ખાવું માન?
ખાવું ને.
તો હાલ ને.
હમણાં પપ્પા સુધારી લે પછી આવું.
સુધારાઈ ગયું તો.
હાલો.
હલો, આપણે જઈ કીવી ખાવા. સો અમારે કીવી પાર્ટી હાલે છે. હું એક લઈ લઉં પટકું. જેને ખાવું એ કોમેન્ટ કરી દેજો.
વાસણા કીવી ખાવા.
બધાને કીવી ભાવે કે નથી ભાવતું એ તમે કોમેન્ટ કરી દેજો. અને આજનો બ્લોગ અહીંયા સુધીનો જ છે.
અને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.